નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અણીયારી ગામ સાથે ગામના સરપંચ સહિતના નેતાઓનું ઓરમાયું વર્તન હોવાનું જણાવી સ્થાનિકો દ્વારા રોષ અ, વ્યક્ત કરવામાં આવ્યો. સ્થાનિકોના જણાવ્યા મુજબ તેમના ગામ જવા માટે થઈ અને પાંચ કરતાં વધારે અ, કોઝવે આવે છે, ત્યાં કોઈપણ પ્રકારના નાળા નથી બનાવવામાં આવતા. હમણાં એક નાળું બનાવવામાં આવ્યું, તે પણ આરટીઆઈ કરવાની બીકે નાળું બનાવ્યું હોવાની પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે. સ્થાનિકોએ પણ જણાવ્યું છે ત્યારે એ જે અણીયારી ગામ છે તેની પ્રાથમિક શાળા પાસે વર્ષોથી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે, પણ ગામના સ- સરપંચોને કોઈ પણ પ્રકારની આ લોક- લોકોની જે તકલીફ પડી રહી છે તે દૂર કરવાની કોઈ અ, તક- તકલીફ નથી લેતા તેવું સ્થાનિકો દ્વારા જણ- રોષપૂર્વક જણાવવામાં આવી રહ્યું છે. સાથે સ્થાનિકોના જણાવ્યા મુજબ અમુક વિસ્તારની અંદર એટલા બધા પાણી ભરાઈ રહે છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં મહિલા સરપંચના પતિ વહીવટ કરતા હોય અને તેમના અને તેમના મળતિયાઓ દ્વારા જ મોટા અ, મોટા કૌભાંડો કરવામાંથી ઊંચા નહીં આવતા હોવાનું સ્થાનિકો દ્વારા પણ રોષપૂર્વક જણાવવામાં આવી રહ્યું છે.